નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9માં એસાઇનમેન્ટનું વાર્ષિક પરીક્ષા માટે છે એમાં સેક્શન બીનું પ્રકરણ નંબર 2 જોઈશું, જેમાં પહેલો દાખલો છે, જો એક્સ માઇનસ વન એ ચાર એક્સનો ઘન વત્તા ત્રણ x square minus four x plus કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. અહીંયા આપણને શું કીધું છે કે એક્સ માઇનસ વન એ આ સમીકરણનો અવયવ છે. તો અહીંયા તો લખશું આપણે કે પી ઓફ એક્સ બરાબર ફોર એક્સ ઘન વત્તા ત્રણ x square minus four x plus કેનો અવયવ એક્સ માઇનસ વન છે. માટે શું થશે કે એક્સ માઇનસ વન બરાબર જીરો લેતા, એટલે એક્સ બરાબર કેટલા મળ્યા? વન મળશે. માટે પી ઓફ વન બરાબર જીરો લેતા, બરોબર મિત્રો? તો હવે પી ઓફ એક્સના સ્થાને જ્યાં જ્યાં એક્સ છે ત્યાં દરેક જગ્યા પર આપણે શું મૂકી દઈશું? એક કિંમત મૂકી દઈશું. તો પી ઓફ એક્સની જગ્યાએ પી ઓફ વન, ફોર એક્સ ઘન એટલે કેટલું થશે? ફોર એકનો ઘન વત્તા ત્રણ એક્સ સ્ક્વેર છે એની જગ્યાએ એકનો સ્ક્વેર, ચાર એક્સ છે એની જગ્યાએ ચાર એક્સ વત્તા કે મળશે. હવે અહીંયા પી ઓફ વન બરાબર આપણે શું લેવાનું છે? જીરો લેવાનું છે. ચલો આનું સાદું રૂપ આપીએ. ચાર એકનો ઘન એક જ થાય અને એક ગુણ્યા ચાર એટલે ચાર થશે. ત્રણ ગુણ્યા એકનો વર્ગ, એકનો વર્ગ એક ગુણ્યા ત્રણ એટલે ત્રણ થશે, ઓછા ચાર વત્તા કે. ચારમાંથી ચાર જાય તો શૂન્ય, એટલે ત્રણ વત્તા કે બરાબર જીરો. માટે અહીંયા માટેની નિશાની અવશ્ય કરવી. માટે ત્રણને બરાબરની સામે લઈ જઈએ આપણે, એટલે શું થશે કે કે બરાબર માઇનસ ત્રણ એ આપણો જવાબ થશે. માટે કેની કિંમત કેટલી મળે છે આપણને? કે બરાબર માઇનસ ત્રણ મળશે. ત્યારબાદ બીજો દાખલો છે મિત્રો, નીચે આપેલ દરેક બહુપદીનું શૂન્ય શોધો. તો અહીંયા આપણે શૂન્ય શોધવાની છે, તો અહીંયા લેશું, અહીં પી ઓફ ટી બરાબર જીરો લેતા, એટલે શું થશે કે જીરો બરાબર પાઈ ટી વત્તા સાત થશે, બરોબર મિત્રો? માટે સાતને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? માઇનસ સાત બરાબર પાઈ ટી થશે. માટે પાઈને બરાબરની સામે લઈ જઈએ હવે તો શું થશે? માઇનસ સાત ભાગ્યા પાઈ બરાબર ટીની કિંમત કેટલી મળે છે આપણને? તો શૂન્ય શું થશે આ સમીકરણનું? તો માઇનસ સાત છેદમાં પાઈ એ શું મળશે? શૂન્ય મળશે. એ રીતે નીચે બીજો એક દાખલો છે કે પી ઓફ એક્સ બરાબર બેના છેદમાં ત્રણ એક્સ ઓછા પાંચના છેદમાં છ હોય તેનું શૂન્ય શોધો. તો અહીંયા લખીશું આપણે કે અહીં પી ઓફ એક્સ બરાબર શૂન્ય લેતા એટલે શું થશે કે શૂન્ય બરાબર 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6. સૌપ્રથમ શું કરશું? માઇનસ 5ના છેદમાં 6 છે, બરાબરની સામે જાય એટલે શું થઈ જાય કે 5ના છેદમાં 6 બરાબર 2ના છેદમાં 3 એક્સ થશે મિત્રો. હવે માટે હવે આ 2ના છેદમાં 3 છે, બરાબરની સામે જાય તો જે બે ગુણાકારમાં છે એ ક્યાં જશે? ભાગાકારમાં જશે સામે, અને જે 3 ભાગાકારમાં છે બરાબરની સામે જશે એટલે ક્યાં જશે? ગુણાકારમાં જશે. એટલે અહીંયા જોજો મિત્રો, 5ના છેદમાં 6 ગુણ્યા 3ના છેદમાં 2 બરાબર એક્સ. તો આટલે સુધી ખબર પડી મિત્રો. અહીંયા શું કર્યું કે ગુણાકારમાં હતા એ ભાગાકારમાં ગયા અને ભાગાકારની જે સંખ્યા હતી એ બરાબરની સામે ગુણાકારમાં ગયું. તો માટે અહીંયા લખશું 5 તરી 15 અને 6 દુ 12 બરાબર એક્સ મળી કિંમત. માટે એક્સ બરાબર ભાગ ઉડાડીએ આપણે, તો અહીંયા ભાગ ઉડાડતા કેટલું થશે? તો કે 5 તરી 15 અને 4 તરી 12, એટલે 5ના છેદમાં 4 આપણો જવાબ આવશે. તો મિત્રો, અહીંયા આપણો એક્સ આ જે પી ઓફ એક્સ બરાબર 2ના છેદમાં 3 એક્સ માઇનસ 5ના છેદમાં 6 એનું શૂન્ય કેટલું મળે છે? તો 5ના છેદમાં 4 મળે છે મિત્રો. ત્યારબાદ આપણે ત્રીજો દાખલો જોઈએ કે બહુપદી પી ઓફ એક્સ બરાબર 10 x minus 4 x square minus 3 માટે પી ઓફ 1 અને પી ઓફ -2 શોધવાના છે. તો જોઈએ આપણે કે પી ઓફ 1 બરાબર શૂન્ય, સોરી, પી ઓફ એક્સ બરાબર પી ઓફ 1 બરાબર શૂન્ય લેતા તો પી ઓફ એક્સ બરાબર 10 x minus 4 x square minus 3 છે, બરોબર. માટે પી ઓફ 1 બરાબર જ્યાં જ્યાં તમને એક્સ દેખાય છે ત્યાં દરેક જગ્યાએ શું લખી દેવાનું કે એક મૂકી દઈશું. માટે અહીંયા 10 એક્સ છે, બરોબર મિત્રો, તો એની જગ્યાએ શું થશે? 10 ગુણ્યા 1 ઓછા 4 એક્સ સ્ક્વેર છે એટલે શું થશે? 4 એકનો વર્ગ ઓછા 3 બરાબર 10 ગુણ્યા 1 એટલે 10 ઓછા 4 ગુણ્યા 1નો વર્ગ એટલે 4 ઓછા 3 બરોબર. 10 માઇનસ 4 ઓછા ઓછા 4 ઓછા 3 એટલે ઓછા 7. કિંમત 10માંથી 7 જાય તો 3 વધશે. માટે પી ઓફ 1ની કિંમત કેટલી મળે આપણને? 3 મળશે અહીંયા મિત્રો. તેવી જ રીતે પી ઓફ -2 લેવાના છે, તો આપણે અહીંયા લખશું કે પી ઓફ -2 બરાબર લખીએ અહીંયા, પી ઓફ -2 બરાબર 10 માઇનસ ટુ ઓછા ચાર માઇનસ ટુનો વર્ગ ઓછા ત્રણ. મિત્રો, અહીંયા શું કરીએ છીએ કે પી ઓફ વનની કિંમત જ્યાં પી ઓફ એક્સ છે, બરોબર, જ્યાં જ્યાં એક્સ છે એની જગ્યાએ શું લીધું? એક્સ બરાબર વન મૂકી દીધા. એટલે અહીંયા એક્સ હતા એટલે વન મૂક્યા, અહીંયા એક્સ હતા એટલે વન મૂક્યા, એટલે આપણે અહીંયા વન વન કરી દીધા. હવે શું લેવાનું છે? માઇનસ ટુ લઈને કરવાના છે. તો હવે જ્યાં જ્યાં એક્સ દેખાય છે ત્યાં બધી જગ્યાએ આપણે શું મૂકી દઈશું? માઇનસ ટુ મૂકી દઈએ. તો મેં મૂક્યા છે અહીંયા સમીકરણમાં. સાદું રૂપ આપીએ, 10 ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ 20. હવે અહીંયા દેખો મિત્રો, માઇનસ ચાર માઇનસ બેનો વર્ગ કેટલો થાય? ચાર થાય, ઓછા ત્રણ, માટે માઇનસ 20, ચાર ચોક માઇનસ 16 ઓછા ત્રણ. બધાનો સરવાળો કરશો એટલે આપણો જવાબ કેટલો આવશે? -39. પી ઓફ માઇનસ ટુની કિંમત કેટલી મળે છે? -39 એની કિંમત મળે છે. અને પી ઓફ વન કેટલું મળે છે? તો કે પી ઓફ વન બરાબર ત્રણ અને પી ઓફ માઇનસ ટુ બરાબર માઇનસ 39 મળે. મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર 3 પૂર્ણ થાય છે. ત્યારબાદ ચોથા નંબરનો દાખલો જોઈએ કે દર્શાવો કે એક્સ વત્તા ત્રણ એ 69 plus 11 x minus x square વત્તા એક્સ ઘનનો અવયવ છે, બરોબર? તો એક્સ પ્લસ ત્રણ એ આ સમીકરણનો અવયવ છે એ દર્શાવવાનો છે. તો આપણે અહીંયા જોઈએ આપણે કે એક્સ પ્લસ ત્રણ બરાબર જીરો લેતા, બરોબર, એટલે આપણને શું મળશે? એક્સ બરાબર માઇનસ ત્રણ મળ્યા, માટે પી ઓફ એક્સ કેટલું થશે? તો કે માઇનસ ત્રણ થાય, બરોબર મિત્રો? હવે આ કિંમતને આપણે શું કરીએ? સમીકરણમાં મૂકી દઈએ. માટે પી ઓફ એક્સ બરાબર 69 plus 11 x minus x square plus x ઘન. કિંમત મૂકીએ, પી ઓફ માઇનસ ત્રણ બરાબર, sorry, P of minus ત્રણ બરાબર, અહીંયા એક વસ્તુ લખવાની રહી ગઈ કે અહીં પી ઓફ માઇનસ ત્રણ બરાબર જીરો લેતા, એટલે અહીંયા પી ઓફ આપણે જે અહીંયા લખ્યું છે કે પી ઓફ એક્સ એટલે જીરો બરાબર 69 પ્લસ 11, એક્સની જગ્યાએ શું લખશું? માઇનસ ત્રણ, એક્સ સ્ક્વેર છે ત્યાં શું લખશું? માઇનસ ત્રણનો વર્ગ વત્તા એક્સ ઘન છે ત્યાં શું લખશું? માઇનસ ત્રણનો ઘન બરાબર સિક્સ જીરો બરાબર 69 પ્લસ, ચલો 11 ગુણ્યા ત્રણ એટલે કેટલા થશે? માઇનસ પ્લસ માઇનસ માઇનસ 11 ગુણ્યા ત્રણ એટલે 33, માઇનસ ત્રણનો વર્ગ કેટલો થાય? નવ થાય, વત્તા માઇનસ ત્રણનો ઘન એટલે કેટલો થશે? 27 થશે, એટલે માઇનસ 27 જવાબ આવશે.
હવે આપણે 69 માઇનસ 33 માઇનસ 9 માઇનસ 27 બધાનો ગુણાકાર સરવાળો કરીએ એટલે શું થાય? તો કે 69ના 69, આ ત્રણનો આપણે બાદબાકી મતલબ સરવાળો કરીએ એટલે એનો જવાબ કેટલો આવે? 69 થાય. માટે 0 બરાબર 69માંથી 69 એટલે 0. માટે અહીં પી ઓફ માઇનસ 3 બરાબર 0 હોવાથી એક્સ પ્લસ 3 એ 69 plus 11 x minus x square plus x ઘનનો અવયવ છે. બરોબર મિત્રો? તો અહીંયા આપણો ચોથા નંબરનો દાખલો પૂર્ણ થાય છે. ત્યારબાદ દાખલા નંબર 5 જોઈએ કે એમની કઈ કિંમત માટે એક્સ ઘન માઇનસ 2 એમ એક્સ સ્ક્વેર પ્લસ 16 ને એક્સ પ્લસ 2 વડે ભાગી શકાય. તો મિત્રો, અહીંયા આપણે સૌપ્રથમ તો કઈ કિંમત વડે છે એમ પૂછ્યું છે. તો અહીંયા આપણે જોઈએ કે એક્સ પ્લસ 2 બરોબર એને બરાબર 0 લેતા. કેમ? કારણ કે અહીંયા એક્સ પ્લસ 2 બરાબર શું વડે ભાગી શકાય છે, એક ક્વેશ્ચન માર્ક છે. એમની કઈ કિંમત માટે એક્સ ઘન માઇનસ એમ એક્સ સ્ક્વેર પ્લસ 16ને એક્સ પ્લસ 2 વડે ભાગી શકાય? તો એક્સ પ્લસ 2 બરાબર 0 લેતા, એટલે 0 લઈશું એટલે શું થશે? એક્સ બરાબર પ્લસ 2ને બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ 2 થાય. માટે પી ઓફ એક્સ બરાબર કેટલા મળ્યા? માઇનસ 2 મળે. હવે સમીકરણમાં પી ઓફ એક્સ બરાબર એક્સ ઘન માઇનસ 2 એમ એક્સ સ્ક્વેર પ્લસ 16, બરોબર? આમાં આની કિંમત મૂકશું આપણે, એટલે શું થશે કે પી ઓફ એક્સ બરાબર, સોરી, પી ઓફ માઇનસ 2 બરાબર 0 લેતા, એટલે પી ઓફ માઇનસ 2 બરાબર જ્યાં જ્યાં એક્સ દેખાય છે ત્યાં બધી જગ્યાએ શું કે કઈ કિંમત મૂકશું? માઇનસ 2 લઈ લેશું. એટલે કે માઇનસ 1નો ઘન ઓછા 2 એમ માઇનસ 2નો વર્ગ વત્તા 16. મિત્રો, હવે પી ઓફ માઇનસ 2 બરાબર શું લેવાનું છે? તો કે 0. માટે માઇનસ 2નો ઘન એટલે કેટલો થાય? માઇનસ 8. ચલો, માઇનસ 2નો વર્ગ 4, 4 દુ 8, એટલે માઇનસ 8 એમ પ્લસ 16. માટે 0 બરાબર મિત્રો 16માંથી માઇનસ 8 જાય એટલે કેટલા રહે? 8 માઇનસ 8 એમ. જો આમ મિત્રો ખબર ના પડે તો 16માંથી માઇનસ 8 જાય એટલે શું રહેશે કે માઇનસ 8 એમ પ્લસ 8 થશે. બરોબર મિત્રો? આટલે સુધી ખબર પડી દરેક મિત્રોને. હવે આ જે પ્લસ 8 છે એ બરાબરની સામે લઈ જઈએ આપણે, એટલે શું થઈ જશે? માઇનસ થઈ જશે. એટલે કે માઇનસ 8 બરાબર માઇનસ 8 એમ. બરોબર મિત્રો? માટે હવે આ જે ગુણાકારની અંદર એમની જોડે -8 છે, એને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થઈ જાય? ભાગાકારમાં -8 એમ થઈ જશે, સોરી -8 થશે. તો અહીંયા લખીએ કે -8ના 8 છેદમાં સામેથી જે આ બાજુ આપણે ગુણાકારમાંથી લાવશું તો અહીંયા ક્યાં જશે? ભાગાકારમાં, બરાબર એમ. -8 -8 ઉડી ગયા એટલે એમ બરાબર આપણને કેટલી કિંમત મળે? એક કિંમત મળે છે મિત્રો. તો અહીંયા મિત્રો આપણા દાખલાનો જવાબ એમની કિંમત કેટલી મળી? તો કે એમની કિંમત 1 મળે છે. તો મિત્રો અહીંયા આપણે ચેપ્ટર નંબર 2ના દાખલા સેક્શન બીના પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ઝડપથી કરો કે જેથી કરીને એસાઇનમેન્ટના અને ધોરણ 9 ગણિતના આગળના ચેપ્ટરના વિડીયો ઝડપથી ને ઝડપથી આપ સુધી પહોંચતા રહે. આભાર મિત્રો.